ખેડૂત મિત્રો, જેનો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે i-khedut portal બાબત કે i-khedut portal ક્યારે ખુલ્લું મૂકવામાં આવશે, તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં તેની માહિતી આપવામાં આવેલ છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે i-khedut portal અરજીઓ પર અરજીઓ મેળવવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં બાબત. સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે i-khedut portal તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી તારીખ પંદર પાંચ બે હજાર પચીસ સુધી દિવસ બાવીસ માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. અરજી કરતાં પહેલાં ખેડૂતોએ નોંધણી કરવી ફરજિયાત છે, તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે. નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. પોર્ટલ પર અરજીઓ મેળવવાની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓ જિલ્લા, તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને અગ્રતાની યાદી તૈયાર કરવામાં આવશે, જે મુજબ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે અગાઉના વર્ષોમાં પહેલાં તે વહેલા તે પહેલાંના ધોરણે i-khedut portal પર અરજી સ્વીકારવામાં આવતી હતી, પણ હવે આ જે છે એ અરજી તમામ સ્વીકારવામાં આવશે અને પછી ડ્રો કરવામાં આવશે અને જે ડ્રોમાં જેનું નામ આવ્યું હશે તેમને અગ્રતા આપી અને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તો આ હતી વિશેષ માહિતી i-khedut portal બાબત. તો ખેડૂત મિત્રો, અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે તેના માટે વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. અને આ જો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને અન્ય ખેડૂતો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરજો.